ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રવિવારે વહેલી સવારે સંકલન સમિતિના આઠ સભ્યો ગૃહમંત્રીને મળ્યા. ગૃહમંત્રી અને ભાજપ સંગઠન મંત્રી રત્નાકરને પણ મળ્યા આઠ સભ્યો. સંકલન સમિતિના એ કયા આઠ સભ્યો ગૃહમંત્રી, સંગઠન મંત્રીને મળ્યા એ ચર્ચાનો વિષય છે. જામનગરની સયાજી હોટેલમાં સંકલન સમિતિના આઠ સભ્યો ગુપ્ત રીતે મીટિંગ માટે પહોંચ્યા હતા. ગૃહમંત્રી અને સંગઠન મંત્રીને મળીને શું નક્કી કર્યું તે જામનગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. ગાડીઓ સયાજી હોટેલના પાર્કિંગમાં પાર્ક કરીને સીધા બેઠક કરીને આવ્યા. ક્ષત્રિય આંદોલનમાં સંકલન સમિતિના સભ્યો મનમાં શું નક્કી કરીને ગયા તે ચર્ચાનો વિષય જોવા મળી રહ્યો છે. સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને રવિવારે વહેલી સવારે સંકલન સમિતિના આઠ સભ્યો ગૃહમંત્રીને મળ્યા હતા, માહિતી પ્રાપ્ત થઈ રહી છે, શું વિગતો?
જી ને ચોક્કસ જણાવી દઉં કે જે ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રવિવારે વહેલી સવારે સંકલન સમિતિના આઠ જેટલા સભ્યો છે તે ગૃહમંત્રી તેમજ જે સંગઠન મંત્રી રત્નાકરજી છે તેને મળ્યા હતા. આ સંકલન સમિતિના કયા કયા આઠ સભ્યો છે તે તે ક્યાંક ને ક્યાંક જામનગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. જામનગરમાં આવેલ જે સયાજી હોટલ છે તેમાં જે આ સંકલન સમિતિના આઠ સભ્યો છે તે ગુપ્ત રીતે મિટિંગ કરવા પહોંચ્યા હતા. આજે આગેવાનો છે તેની ગાડીઓ સીધી સયાજી હોટલમાં પાર્કિંગમાં રાખ્યા બાદ સીધા જે હોટલના જે બેઠક યોજી હતી ત્યાં સીધા પહોંચ્યા હતા. તો બીજી તરફ આજે આગેવાનો છે તેની તેની અને ગૃહમંત્રી વચ્ચે કયા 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 મુદ્દે વાત થઈ છે તે ક્યાંક ને ક્યાંક જામનગરમાં ચર્ચાનો વિષય બની છે. ક્ષત્રિય આંદોલનના સંકલન સમિતિના સભ્યોના મનમાં શું રંધાઈ રહ્યું છે તે ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય બન્યો છે. જી નેહા.
બિલકુલ હિરેન, જાણકારી બદલ આભાર.